તો કેમ છો મિત્રો? Good morning. અને આજે અમારે નડિયાદમાં બીજો દિવસ છે અને નડિયાદમાં આવ્યા એટલે સેવ ઉસળ તો ખાવું જ પડે. તો અમે રેડી થઈને પહેલાં પહોંચ્યા સેવ ઉસળ ખાવા માટે, કેમ કે નડિયાદ અને વડોદરામાં સેવ ઉસળ ખૂબ જ પ્રખ્યાત છે. એટલા માટે અમે જ્યારે પણ નડિયાદ આવીએ છીએ એટલે સેવ ઉસળનો ટેસ્ટ તો અવશ્ય કરીએ છીએ, કેમ કે આના જેવું સેવ ઉસળ અમારે હિંમતનગરમાં પણ નથી મળતું. એટલા માટે તમે વડોદરા કે નડિયાદ આવો તો સેવ ઉસળનો ટેસ્ટ જરૂરથી કરજો. તો અમે આવી પહોંચ્યા છીએ સેવ ઉસળ ખાવા માટે અને સેવ ઉસળ મંગાવી પણ દીધું છે, તો તમે જોઈ શકો છો. અને ચલો આપણે હવે સેવ ઉસળનો ટેસ્ટ કરીએ.
આ રહ્યું મારું એક પાઉચ.
So original સેવ ઉસળ.
આ તો મંડી.
તો સેવ ઉસળ ખાઈને અમે નીકળી ગયા ડીમાર્ટમાં થોડી શોપિંગ કરવા અને શોપિંગ પણ કરી દીધી અને
શું? હા.
આ ગુજરાતી ખાટી.
પણ મારે મેકડોનાલ્ડમાં ખાવું છે.
થોડી જગ્યા આપણે.
મારે મેગડીમાં ખાવું છે, મેગડીમાં ખાવું છે. સાચું?
ખબર નહીં, એમ હોય બનાવવાનું છે.
અરે, શું બનાવવાનું છે? સેન્ડવિચ માટે સામાન: બ્રેડ, ચીઝ, સોસ, બ્રેડ.
ત્યાંથી નીકળીને નર્મદા નહેર જોવા માટે નીકળી ગયા.
ઓય.
ત્યાં પાણીનો ધોધ ખૂબ જ સરસ પડતો હતો. પાણીને લાઈવ અવાજ એટલો મસ્ત હતો.
નાચો, એન્જોય.
તો અને ત્યાં ખૂબ જ એન્જોય કર્યો અને પછી ઘરે પરત પાછા ફર્યા અને રસ્તામાં પટ્ટી વડાપાવ પણ ખાઈ. તો લાસ્ટમાં મંગાવી દીધો પટ્ટી વડાપાવ અને પટ્ટી વડાપાવ પણ નો ટેસ્ટ કરી લીધો. તો પ્લીઝ આવા વ્લોગ માટે મારી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.